ચોમાસાના આગમનને ગણતરીના દિવસો બાકી છે અને તેમ છતાં રાજકોટમાં PGVCLની પ્રી મોન્સૂન કામગીરી હજુ કાગળ પર જોવા મળી રહી છે. શહેરમાં અનેક જગ્યાઓ પર વીજ ટ્રાન્સફોર્મરની પેટીઓ હજુ ખુલ્લી છે. વૃક્ષોમાંથી પણ વીજ વાયર પસાર થતા દ્રશ્યો નજરે પડ્યા. રાજનગર વિસ્તારના સ્થાનિકોનું કહેવું છે કે મોટા બિલ ફટકારો છો તો સુવિધા તો આપો. PGVCLનું પ્રી મોન્સૂનનું બજેટ જાય છે તો ક્યાં, આ સૌથી મોટો સવાલ છે.
ચોમાસા પહેલા દર વર્ષે પીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂનની વાતો કરવામાં આવે છે, બજેટ પણ ફાળવવામાં આવે છે, પરંતુ રાજકોટ શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ આવે એટલે ભડાકા થાય. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજનગર વિસ્તાર છે ત્યાં આપણે અત્યારે આવી પહોંચ્યા છીએ. આ એક વિસ્તાર નહીં પરંતુ અનેક વિસ્તારોની અંદર જે ફ્યુઝની પેટીઓ ખુલી છે, પેટીઓ સડી ગઈ છે, સાથે સાથે વૃક્ષોનું ટ્રીમિંગ થયું નથી અને ત્યાંથી જીવતા વીજ વાયરો પસાર થાય છે. જ્યારે વરસાદ પડે એટલે આ થાંભલામાં સીધો શોટ આવે અને જેના કારણે જે નિર્દોષ લોકોના ભોગ લેવાતા હોય છે. અહીંયા જે નાગરિકો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે શું કહેશો, જે રીતે દર વર્ષે અનેક લોકોના મૃત્યુ થાય છે, બાળકોના મૃત્યુ થાય છે, પશુઓના મૃત્યુ થાય છે, પીજીવીસીએલ કાંઈ કરતું નથી?
પીજીવીસીએલ ને મોટા મોટા બિલ આપીને ઉઘરાણી જ કરવી છે, કામગીરી ક્યાં કરવી છે? સરકાર તો પ્રી મોન્સૂન માટે બજેટ ફાળવે જ છે, પણ અધિકારીઓને કોઈ કામગીરી જ નથી કરવી, બેઠા બેઠા પગાર ખાવો છે.
અહીંયા શું પરિસ્થિતિ છે?
આ વીજ વાયર ખુલ્લા છે, તમે આમ જો, પેટીઓ ખુલ્લી છે, ફ્યુઝ લબડતા હોય છે, ઢોર મરે, માણા મરે, શોટ લાગે, અર્થિંગના ઠેકાણા નથી. કામગીરીની નામે ઝીરો છે. ઓન પેપર બજેટ આવે છે ને ખવાઈ જાય છે.
અહીંયા બિલ તો બહુ મોટા મોટા આવે છે,
ડબલ બિલ ફાળવે છે, બિલ દેવામાં તો પાછું વાળીને જોતા નથી.
તો એ પ્રમાણે સુવિધા દેવી જોઈએ.
હા, સુવિધા આપવી જ જોઈએ ને.
શું ખામી જોવા મળે છે? વરસાદ પહેલા શું કરવું જોઈએ તમારા મતે?
આ ટ્રીમિંગ કરવી જોઈએ, આ ઝાડવાની ડાળું કાપવી જોઈએ, અર્થિંગના ચેક કરવું જોઈએ. આ પેટીઓ ખુલ્લી હોય છે, ફ્યુઝ લબડતા હોય છે, વાયર લબડતા હોય છે, કેબલમાં હાલતા ભડાકા થાય છે. અહીંયા જ કાલે ભડાકો થયો હતો. આ એટલે દર વર્ષે થાય છે.
એટલે દર વર્ષે થાય છે ભડાકા? ચોક્કસ ભડાકા દર વર્ષે ચોમાસામાં આપણે બતાવીએ છીએ. અહીંયા જે વેપારી આપણી સાથે છે, ભાઈ તમારો શું અનુભવ છે? પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ અને ચોમાસામાં શું સ્થિતિ થાય છે?
ચોમાસાની અંદર વરસાદને અને પવનને કારણે ઘણીવાર છે વાયર છે એ ઝાડવા અડે છે અને જેને કારણે લાઇટ જતી રહી છે. લાઇટ જતી રહી છે.